અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. જોકે આ પહેલા રામ મંદિર ટ્રસ્ટને દેશ વિદેશમાંથી ઘણી નાયાબ ભેટો મળી રહી છે, જે મંદિરની સુંદરતામાં વધારો કરશે. આ કડીમાં ટ્રસ્ટને વિશ્વની સૌથી મોંઘી રામાયણની ભેટ મળી છે. રામ મંદિર ટ્રસ્ટને મળેલી રામાયણની કિંમત એક પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયા હોવાનું કહેવાય છે. આ પુસ્તક વિક્રેતા મનોજ સતી લાવ્યા છે. મનોજ સતી કહે છે કે હાલમાં વિશ્વની સૌથી સુંદર અને મોંઘી રામાયણ અયોધ્યાના રામ મંદિરમાં છે. ખૂબ જ ખાસ સામગ્રીઓથી તૈયાર કરાયેલ આ રામાયણની ડિઝાઇન પણ રામ મંદિર જેવી જ છે, જેમાં ત્રણ માળનું નિર્માણ થઈ રહ્યું છે. રામાયણની બહારની પેટી તૈયાર કરવા માટે અમેરિકન અખરોટના લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કવરમાં આયાતી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યારે જાપાનની ઓર્ગેનિક શાહીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ રામાયણમાં વપરાયેલો કાગળ ફ્રાન્સનો છે. આ કાગળની ખાસ વાત એ છે કે તે સંપૂર્ણપણે એસિડ ફ્રી છે. આ પેટન્ટ પેપર છે. આ કાગળનો ઉપયોગ આ પુસ્તક માટે જ કરવામાં આવ્યો છે અને બજારમાં ઉપલબ્ધ પણ નથી. આ રામાયણના દરેક પૃષ્ઠને અલગ અલગ ડિઝાઇન આપવામાં આવી છે, જેથી વાચકોને વધુ સારો અનુભવ મળી શકે. રામાયણ લખવા માટે વપરાતી શાહી જાપાનથી આયાત કરવામાં આવી છે. રામાયણને બનાવવા માટે અમેરિકન અખરોટના લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેનું વજન પિસ્તાલીસ કિલો છે.